મિત્રો, તમે જે Hyundai કંપનીની એસેન્ટ ગાડી જોઈ રહ્યા છો, Hyundai Accent 2016 ને 10મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. મોડલ 2016 ને 10મા મહિનાના મોડલની ગાડી છે. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. આ એસેન્ટ ગાડી ફૂલ જવાબદારી સાથે વેચવાની છે, તો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાચવેલી ગાડી, ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો એસેન્ટ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ આ ભાઈનો નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681 તે આ એસેન્ટ ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, 2016 ને 10મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. ફ્યુલ વિશે જણાવી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી. વર્ઝન વિશે વાત કરી દઉં તો એસ વર્ઝનની આ એસેન્ટ ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે, સાચવેલી ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી 70,000 કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, ગાડીનો ફૂલ વીમો શરૂ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને આ Hyundai Accent ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સ સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Hyundai Accent વેચવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત 4,49,000 રાખેલી છે. તે કિંમત અંદાજિત છે તેવું ગાડીના માલિક જણાવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી, કિંમત અંદાજિત છે, કિંમતમાં હજી ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું, તમે આ ભાઈને કોન્ટેક કરી શકો છો.